ભરૂચના પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિરે સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી, મહાદેવજીના ભજનોની રમઝટ. સોમનાથની અતૂટ આસ્થાના 1000 વર્ષ પૂર્ણ થવાના અવસરે આગામી 10 અને 11 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સોમનાથની મુલાકાતે પધારનાર છે. આ પવિત્ર અવસરને વધાવવા માટે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં નવનાથમાં એક નાથ એવા પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં સોમનાથ સ્વાભિમાન પર્વનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના પટાંગણમાં ભજનીકો દ્વારા સતત 72 કલાક સુધી મહાદેવજીના ભજનોની અખંડ સરવાણી વહેવડાવવામાં આવી રહી છે. નગર મેં જોગી આયા અને અગડબમ, અગડબમ જેવા શિવ આરાધનાના ગીતોની રમઝટથી સમગ્ર વાતાવરણ શિવમય અને મંત્રમુગ્ધ બની ગયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સોમનાથ મહાદેવનું વિધિવત પૂજન, અર્ચન અને અભિષેક કરીને લોકકલ્યાણની પ્રાર્થના કરવામાં આવી હતી. આ ધાર્મિક ઉત્સવમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ તેમજ કારોબારી ચેરમેન હેમેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશભરમાં 8, 9, 10 જાન્યુઆરી સોમનાથ સ્વાભિમાન પર્વ ચાલી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશમાં 10મી જાન્યુઆરીએ 1000 વર્ષ પહેલા મોહમ્મદ ગજનીએ સોમનાથ મંદિરને તોડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યાર પછી આઝાદી બાદ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણા અને માર્ગદર્શનથી આપણા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદજીની ઉપસ્થિતિમાં સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો. આ પ્રકારે સોમનાથ મંદિરના ભવ્ય ઇતિહાસને સમાપ્ત કરવા માટેનો જે હુમલો હતો એને 1000 વર્ષ આવતીકાલે પૂરા થાય છે અને સાથે સાથે સોમનાથ મંદિરના નવા જીર્ણોદ્ધારને 75 વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે આ વર્ષ સોમનાથ સ્વાભિમાન પર્વ તરીકે ઉજવવાનું નક્કી થયું છે. એના ભાગરૂપે દેશભરના શિવાલયોમાં ભજન, કીર્તન, પૂજા, અર્ચન આ પ્રકારના કાર્યક્રમો ચાલી રહ્યા છે.
એના ભાગરૂપે આજે ભરૂચના દાંડિયા બજારમાં ખૂબ પૌરાણિક સોમનાથ, સ્વયંભૂ સોમનાથ મંદિરે આજે કીર્તનનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, પ્રમુખ શ્રી પ્રકાશભાઈ, પૂર્વ પ્રમુખ મારુતિસિંહજી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા અને અમારા ચૂંટાયેલા સભ્યો અને સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. અને આ વિસ્તારના બહેનોએ પણ ખૂબ ધાર્મિક ધૂન અને ભજન કીર્તનનો કાર્યક્રમ 2 વાગ્યાથી શરૂ કર્યો છે.